આમ જનરલ એવું છે કે સૂર્યની દરરોજ જે ઉપાસના કરે ને, તો એક સ્તોત્રમાં એવું લખ્યું છે, જન્માંતર સહસ્ત્રેષુ દારિદ્ર નોપજાયતે. દરરોજ સૂર્ય ઉપાસના કરવી જોઈએ. ઘણી વખત તો એવું થાય કે ઓલો અગરબત્તી દીવો આપણે સૂર્યને બતાવીએ, અગરબત્તી કરવા જાય, અગરબત્તી લઈને એ આમ આમ તો ઓલા સૂર્યએ ગોટાળો ચડી જાય કે આટલી બધી સ્પીડમાં મને પાછું પાણીની અંજલિ આપવાનું. એમાં શાસ્ત્રોના નિયમો છે. સૂર્યને જલ અર્પણ કરો ને તો એવો એક પ્રમાણ છે સંધ્યામાં કે જે કળશ છે જલ અર્પણ કરીએ છીએ, એ કળશને જેટલો આપણો હાથ ઊંચો થાય એટલો હાથ ઊંચો લઈ જવો જોઈએ. અને સૂર્ય એ પાણીનો જલ જ્યાંથી કળશમાંથી નીકળે છે એ પૃથ્વી ઉપર પડે તો એના છાંટા આપણી ઉપર ઉડવા ન જોઈએ. જોકે હું તમને ખોટો ભ્રમણામાં ને બહુ વેદોમાં નથી નાખવા માંગતો. એ જલનો જે ધાર નીકળે છે કળશમાંથી, એ ધારની અંદરથી જે સૂર્યના કિરણો દેખાય છે, જે સૂર્ય દેખાય છે, એ જ કિરણો એ આપણે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ વિટામિન ડી આપે છે. પણ આપણે તો જઈને પાણીનો કળશ લીધો હોય ને આમ લે આ લે આવ્યું આમ કરીને પલટી મરાવી દઈએ એટલે થઈ જાય, એટલું નથી. આદિત્યસ્ય નમસ્કારન યે કુર્વંતી દિને દિને જન્માંતર સહસ્રેષુ દારિદ્ર નોપજાયતે. જે દરરોજ સૂર્યની ઉપાસના કરે છે એને હજાર જન્મ સુધી કોઈ દી દારિદ્રપણું આવતું નથી. આ સ્તોત્રમાં શ્લોકમાં એવું લખ્યું છે. બીજું કે સૂર્યની દરરોજ ઉપાસના અથવા તો સૂર્યનો પ્રકાશ લેવાથી શરીર તેજોમય શક્તિનો સંચય થાય છે. આપણે બધા ગાયત્રી મંત્ર બોલીએ છીએ, બધાને આવડે છે ને ગાયત્રી મંત્ર? એ ગાયત્રી મંત્ર શું આપણે આપણે એવું જ સમજીએ છીએ, ગાયત્રી મંત્ર એ માતાજીનો મંત્ર છે ને, ગાયત્રી માતાજીનો. ગાયત્રી મંત્ર કોનો? માતાજીનો ને.
ગાયત્રી મંત્ર કોઈ માતાજી કે પિતાજીનો મંત્ર નથી. ગાયત્રી મંત્ર એટલે આ ગાયત્રી મંત્ર વેદનો મંત્ર છે અને વેદનામાં વેદના મંત્રમાં કોઈ માતાજી કે પિતાજી આમાં આવે નહીં. ગાયત્રી આ ખાલી એક જ બોલીએ છીએ એ ગાયત્રી મંત્ર છે એટલું નથી. તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત, આ એ ગાયત્રી મંત્ર છે. મા લક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુ પત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદ, આ એ ગાયત્રી મંત્ર છે. પણ આપણે તો એક જ સમજી બેઠા છીએ, ગાયત્રી મંત્ર એટલે એક જ મંત્ર છે એ ઓમ ભૂ ભુવસ્વઃ તત્, આ જ મંત્રને આપણે ગાયત્રી મંત્ર સમજીએ છીએ. પણ એક એક એ ગાયત્રી મંત્ર છે એ કોઈ માતાજીનો કે પિતાજીનો મંત્ર નથી. એ ગાયત્રી મંત્ર સૂર્યની ઉર્જાનો સંચય કરવા માટેનો એક આ મંત્ર છે. ઓમ ભૂ ભુવસ્વ. આ તો વેદના મંત્રમાં દરેક વેદ મંત્રોની આગળ ઓમ અથવા ભૂ ભુવસ્વ, ઓમ જન તપ, આ બધા સુના સ્વર છે. અને એ સ્વર બધી વેદ મંત્રોની આગળ ઓમ શબ્દ ઉચ્ચાર થાય એના સ્વર છે. એટલે તત્સવિતૃ. હવે મંત્ર ક્યાંથી ચાલુ થાય છે? જો કહેવાય છે ચોવીસ અક્ષર, ગણી લેજો ઘરે જઈને, ચોવીસ અક્ષર. તત્સવિતુર્વરેણ્યમ, આમ તો નિષેધ બતાવ્યું છે, ઊંચા સ્વરેથી ગાયત્રી મંત્રનો ઉચ્ચાર થાય નહીં. પણ આપણે તો દીધા જાય જેમ મજા આવી એમ. મનસા ગાયત્રી મંત્ર જપે વિનિયોગ. અમારા ભૂદેવો જ્યારે કર્મકાંડના વિધાનોમાં જ્યારે કરાવે, ગાયત્રી મંત્ર મનસા, જીવેનો ઓષ્ટો, જીભ પણ ના હાલવી જોઈએ ને હોઠ પણ ના હાલવો જોઈએ. મનસા ગાયત્રી મંત્ર જપે વિનિયોગ, મનથી ગાયત્રી મંત્રનો જપ, જીવેનો જીભ પણ નહીં ને હોઠ પણ નહીં. સાહેબ જે કંઈ કરતા હો તે, પણ એ ગાયત્રી મંત્ર જે આપણે ગાયત્રી મંત્રને સમજીએ છીએ એ ગાયત્રી મંત્ર સૂર્યનો મંત્ર છે. સૂર્યની તેજોમય શક્તિ મારી અંદર સંચય થાય, ધ્યો યો નઃ પ્રચોદયાત, એના માટે તત્સવિતૃ ભર્ગો, ભર્ગો એટલે સૂર્ય.
ધીમહિ, મારી અંદર દિયો યોનઃ સ્થાપિત થાય. કોણ? કે સૂર્ય જેવો તેજોમય શક્તિ છે. હે સૂર્યનારાયણ દેવ, જે સૂર્યનારાયણ દેવની સ્તુતિ કરવા માટે એની જે તેજોમય શક્તિ છે એ શક્તિ મારી અંદર પ્રચોદયાત, મારી અંદર સ્થાપિત થાય. એના માટે કરી અને આપણે સૂર્યને હાથ જોડ કરતા પ્રાર્થના કરીએ, સ્તુતિ કરીએ, ત્યારે ગાયત્રી મંત્રનો ઉચ્ચાર થાય. તો એ ગાયત્રી મંત્રનો આખો અર્થ આવો છે, તેજોમય શક્તિનો સંચાર કરવા માટે. જેમ સૂર્ય પ્રકાશિત છે, જેમ સૂર્ય તેજોમય છે, એ તેજોમય શક્તિ મારી અંદર પ્રાપ્ત થાય એના માટે ગાયત્રી મંત્ર. પણ સાંપ્રદાયિક જે કંઈ ચાલતું હશે તે આપણે કોઈ આપણે મહામૃત્યુંજય મંત્ર, મૃત્યુંજય મંત્ર એટલે મૃત્યુમાંથી કઈ વિજય પામી લેવાનું એના માટે નથી. છેલ્લે અમૃત શબ્દ છે. ત્ર્યંબકમ જજામહે સુગંધિમ પુષ્ટિવર્ધન ઉર્વા રૂકમેવ બંધનાથ મૃત્યુર્મુક્ષીય મૃત. અ અ શબ્દો બોલાય છે, લખાતો નથી. આ સંસ્કૃત વાગ્મય છે બધાને. પણ એ સૂર્યનારાયણ જે પહેલો તો મોટામાં મોટો ફાયદો એ થાય કે દરરોજ સૂર્યની ઉપાસના કરીએ તો તેજોમય શક્તિ આપણી અંદર સ્થાપિત થાય. તો પહેલો તો સૂર્યના દર્શન કરવાથી આંખમાં ચશ્મા ન આવે. આપણે તો અત્યારનો ફાયદો જોવાનો ને. એ સૂર્યનારાયણના જે તેજોમય પાવર, જે ઉર્જા મળે છે, જેવી રીતે મોબાઈલની અંદર આપણે બેટરી ચાર્જ કરવા માટે જેવી રીતે ચાર્જરનો ઉપયોગ કરીએ છીએ, એમ આપણા શરીરને તેજોમય શક્તિથી ચાર્જ કરવા માટે જો કોઈ એનો ચાર્જર હોય તો એ સૂર્યનો કિરણો છે. દરરોજ આપણને જેવી રીતે મોબાઈલ ચાર્જ કરીએ છીએ બેટરી, એવી રીતે આપણા શરીરની અંદર ઘણા બાળકો જન્મે તો ઘણા ડૉક્ટરો નથી કહેતા કે તમે આ બાળકોને થોડું થોડી વાર હલકા હલકા એવા સવારના ઉગતા સૂર્યનારાયણના એના તાપમાં એને રાખો. ઘણા બાળકો જન્મે તો નથી કહેતા, શરીર પીળું પડતું જાય એટલે પીડીઓ કહીએ આપણે, તો તડકામાં એનું થોડી. ઘણા વૃદ્ધ ઘણો સમય રહી ગયા હોય ખાટલા ઉપર તો ઘણા ડૉક્ટરો નથી કહેતા કે તમે એને થોડો ખાટલો એનો તડકામાં મૂકો.
શું જરૂર છે? કારણ કે એની અંદરથી ઉર્જા મળે છે, એની અંદરથી એટલી શક્તિ છે, એની અંદરથી જે તાપ આવે છે એ તાપ એટલો શરીરને રિચાર્જ કરી નાખે છે. એટલે ભગવાન સૂર્ય એ પ્રત્યક્ષ દેવ છે.